નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે મિત્રો એક આપણા નવા વિડીયોની અંદર. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. મિત્રો, આ વખતે રક્ષાબંધનનો તહેવાર ઓગણીસ ઓગસ્ટ સોમવારના દિવસે ઉજવવામાં આવશે. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના વચ્ચેના પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન તેના ભાઈના કાંડા ઉપર એક રક્ષાત્મક દોરો એટલે કે રાખડી બાંધે છે અને ભાઈના લાંબા આયુષ્ય અને આરોગ્ય માટે પ્રાર્થના કરે છે અને ભાઈ પણ હંમેશા તેની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. આ વખતે રક્ષાબંધન ઉપર ભદ્રાની કાળી છાયા છે. હિન્દુ પંચાંગ અનુસાર ભદ્રકાળમાં રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે. એ માટે એ જાણવું જરૂરી છે કે આ રક્ષાબંધન ભદ્રકાળ ક્યારે છે અને રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત ક્યારે છે. સૌથી પહેલાં એ જાણીએ કે ભદ્રા કોણ છે. ભદ્રા ન્યાયના દેવતા શનિદેવની બહેન છે, જેને બ્રહ્માજી દ્વારા શ્રાપ લાગેલો છે કે કોઈ પણ ભદ્રકાળમાં શુભ કે માંગલિક કાર્ય કરશે તેનું પરિણામ હંમેશા અશુભ જ મળશે. તેથી ભૂલથી પણ કોઈ પણ બહેને તેના ભાઈને ભદ્રકાળમાં રાખડી બાંધવી નહીં. કહેવાય છે કે ભદ્રકાળમાં રાવણે તેની બહેન જોડે રાખડી બંધાવી હતી, જેના કારણે એક જ વર્ષમાં તેનો અને તેના સામ્રાજ્યનો નાશ થયો હતો. આ વખતે ભદ્રાનો વાસ પાતાળ લોકમાં છે. ઘણા વિદ્વાનોનું માનવું છે કે ભદ્રાનો વાસ પાતાળ લોકમાં અથવા તો સ્વર્ગલોકમાં હોય તો તે પૃથ્વી પર રહેતા લોકો માટે અશુભ નથી, શુભ માનવામાં આવે છે. પરંતુ અનેક શુભ કાર્યમાં પાતાળની ભદ્રાને અવગણશો નહીં. છેવટે આપણે હિન્દુ છીએ, તેથી આપણે શુભ કે અશુભ અનુસરવું જોઈએ. હવે જાણીએ આ રક્ષાબંધન ઉપર ભદ્રકાળ ક્યારથી શરૂ થાય છે અને ક્યારે પૂર્ણ થાય છે. આ રક્ષાબંધન ઓગણીસ ઓગસ્ટ અને સોમવારના દિવસે છે. ભદ્રકાળનો પ્રારંભ સવારે પાંચને ત્રેપન કલાકે થાય છે અને જેને જે સમાપ્ત બપોરે એકને ઓગણત્રીસ કલાકે થાય છે. હવે જાણીએ રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત. રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત ઓગણીસ ઓગસ્ટ સોમવાર બપોરે એકને ત્રીસ મિનિટથી શરૂ થાય છે, જે રાત્રે નવને આઠ મિનિટે પૂરું થાય છે.
તો મિત્રો, સૌ મિત્રોને રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.